સુરતમાં તહેવારો સમયે અખાદ્ય વસ્તુનું વેચાણ ન થાય તે માટે surat મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ફરસાણ વિક્રેતાઓ ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. ગુરુવારે દશેરાના તહેવારે ફાફડા જલેબીનું ધૂમ વેચાણ થાય તે પહેલાં જ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. સુરતમાં તહેવારોને લઈ મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને ફરસાણ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા હતા. ગુરુવારે દશેરા તહેવારને ધ્યાને રાખી આરોગ્ય વિભાગ દ્વારા ફાફડા જલેબી વેચાણકર્તાઓને ત્યાં દરોડા પાડ્યા હતા. સુરતમાં દશેરા નિમિત્તે ફાફડા જલેબી મોટા પ્રમાણમાં લોકો આરોગતા હોય છે. દશેરાએ લાખો ટન ફાફડા જલેબી આરોગાય છે. દેખી આરોગ્યની ટીમ દ્વારા ફાફડા અને જલેબીના નમૂના લેવાયા હતા. નમૂના સીલ કરી લેબોરેટરીમાં મોકલાશે અને રિપોર્ટ નેગેટિવ આવશે તો કડક કાર્યવાહી કરાશે તેમ જણાવાયું હતું. Bureau report, Hind TV news, Surat.
આપનો પરિચય?
હા, હું DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા.
દશેરાનો તહેવાર આવતો હોવાથી કેટલી ટીમ બનાવી ચૂંટણીઓ માટે અને કઈ કઈ ગુણવત્તા સેમ્પલ કેટલા જવામાં?
આગામી દશેરાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે surat મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણ બનાવતી તથા વેચાણ કરતી સંસ્થાઓની આજે તપાસ કરવામાં આવી રહી છે અને સદર સંસ્થાઓમાંથી ફાફડા, જલેબી, પાપડી વગેરેના નમૂના લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. બધા નમૂનાઓ લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી surat મહાનગરપાલિકા પાસે મોકલવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવે તે આગળની કાર્યવાહી કરવામાં આવશે. આજ રોજ 6 થી 7 જણોમાં 8થી 10 જેટલી ટીમો નમૂના લેવા અંગેની કામગીરી કરી રહી છે.
આમાં કયા પ્રકારનું મિશ્રણ કરી શકે લોકો?
ફાફડા જલેબીમાં કયો કયો સોડા વાપરે છે, કયો ફૂડ કલર જલેબીમાં કઈ રીતનું વાપરે છે તે અંગેની તપાસ કરવામાં આવે છે.